અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે જાહેરમાં આંકફરકનો જુગાર રમતા બે જુગારીઓને 10,000 ઉપરાંતના મુદ્દામાલ સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનથી મળતી માહિતી મુજબ, જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા સાહેબનાઓ દ્વારા જિલ્લામાં પ્રોહિબિશન જુગાર જેવી પ્રવૃત્તિઓ ચલાવતા ઇસમો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવા બાબતે મળેલ સૂચના અનુસંધાને અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પોતાના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતો. તે દરમિયાન અંગત બાતમીદારથી બાતમી મળી હતી કે માંડવા ગામ ખાતે દુર્લભ ટેકરી ઉપર જાહેરમાં ખુલ્લી જગ્યામાં કેટલાક ઇસમો આંખ ફરકનો હાર જીતનો જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે પોલીસે સ્થળ ઉપર રેડ કરતા આંખ ફરકનો જુગાર ચાલુ હોય પોલીસે સ્થળ ઉપરથી ફિરોજ નસરુ મોગલ તેમજ નસરુ અમીર મોગલ નાઓને આંખ ફરકનો જુગાર રમતા ઝડપી પડ્યા હતા. પોલીસે બંને ઇસમોની અંગઝડતી કરતા તેઓ પાસેથી રોકડા રૂપિયા 11,250 તેમજ આંખ ફરકની પાવતીઓ મળી આવી હતી. પોલીસે 11,250 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી બંને ઝડપાયેલ ઇસમો વિરુદ્ધ જુગાર ધારાની સંલગ્ન કલમો હેઠળ આગળની વધુ કાયદાકીય કાર્યવાહી હાથ ધરી હતી.